નમસ્કાર મિત્રો, amreli payal goti case ફરી સળગ્યો છે. ફરી તેને લઈને ગરમાવો જોવા મળી રહ્યો છે. પાયલ ગોટીએ મુખ્યમંત્રીને શું લખ્યું? આ પત્ર ફરી સામે આવ્યો છે. 2 સપ્ટેમ્બર 2025નો આ પત્ર છે. તમે જોઈ શકો છો, તારીખ સહિત ફોર્મ પત્ર સ્વીકારવામાં આવ્યો તે સહિત લખેલું છે. શું લખવામાં આવ્યું છે? પાયલ ગોટી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને શું કહેવા ઈચ્છે છે તે આપણે વાંચીએ. અરજદાર પાયલબેન અશ્વિનભાઈ ગોટી, પીડિતા કુંવારી દીકરી, વિઠ્ઠલપુર ખંભાળિયા, અમરેલી, 2 સપ્ટેમ્બર 2025. સામે લખ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. શું લખવામાં આવ્યું છે? તો લખ્યું છે કે વંદે માતરમ સાથ જણાવવાનું કે હું પાયલબેન અશ્વિનભાઈ ગોટી, વિઠ્ઠલપુર ખંભાળિયા રહું છું, જિલ્લો અમરેલી છે. મેં આપ સાહેબશ્રીને તારીખ 3/4/2025ના પત્રથી મને ન્યાય મળે તે માટે માગણી કરેલી હતી, જે પત્ર સાથે સામેલ છે. તેમજ વધુમાં જણાવવાનું કે નાયબ પોલીસ મહાનિરીક્ષક, સ્ટેટ મોનિટરિંગ સેલ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના નિર્લિપ્ત રાય સાહેબે રજિસ્ટ્રાર શ્રી લીગલ, ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ, ગાંધીનગરને તારીખ 27/2/2025ના રોજ રિપોર્ટ સોંપેલ, જેની નકલ આ સાથે સામેલ છે. તેમના રિપોર્ટમાં નિર્લિપ્ત રાય સાહેબે સ્પષ્ટ જણાવેલ છે કે મને ઘરેથી 27/12/2024ના રોજ મધ્યરાત્રિના સમયે ગુનો દાખલ થયા પહેલા એલસીબી કચેરી ખાતે લાવી ફરજમાં ગંભીર બેદરકારી, નિષ્કાળજી, ઉદાસીનતા અને ગંભીર પ્રકારની ગેરવર્તણૂક દાખવેલ હોવાનું સ્પષ્ટ જણાતું હોય. ત્યારબાદ 29/12/2024ના રોજ એલસીબી ઓફિસથી બોલેરો ગાડીમાં બેસાડી ફોરવર્ડ સર્કલ આગળ ભીડભાડવાળી જગ્યા વિશાળ પબ્લિક વચ્ચે ગાડીમાંથી નીચે ઉતારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી અંદર લઈ ગયા હતા અને 2-3 મિનિટ ઊભા રાખી તરત જ બહાર લાવેલ અને ત્યાંથી આગળ દૂર ચલાવીને લઈ ગયેલ હોય અને કોઈ પણ જાતનું પંચનામું કરવામાં આવેલ ન હોય. તેમજ નિર્લિપ્ત રાય સાહેબે તેમના રિપોર્ટમાં જણાવેલ છે કે આ ગુનાના કામે અટક, પંચનામું, મુદ્દામાલ પંચનામું તથા તપાસની સમગ્ર કામગીરી એલસીબી કચેરી ખાતે થયેલ છે. આ ઉપરાંત મહિલા આરોપી હોય તે જાહેર જનતાની ભીડભાડવાળી જગ્યાએ જાહેર થાય તે વ્યાજબી જણાતું નથી. એટલે કે નિર્લિપ્ત રાયે પણ આ પ્રકારનું લખ્યું છે. જેથી Police Inspector Shri A M Parmar cyber crime police સ્ટેશનને બોલાવીને પણ મહિલા સહિતના આરોપીઓને બેસાડી શકતા હતા, એટલે કે ત્યાં બોલાવીને બેસાડી પણ શકતા હતા. તેઓએ તે કરેલ નથી. સરકારી વાહનોને દૂર ઊભા રાખી મહિલા આરોપીને ભીડભાડવાળી જગ્યાએ 50 મીટર દૂર સુધી ચલાવીને લઈ ગયેલ છે, જેની ખરેખર કોઈ આવશ્યકતા ન હતી. આ પણ લખવામાં આવ્યું છે, જે તેઓ ટાળી શકતા હતા. જેથી પીઆઈ એમ Parmar દ્વારા ઝડપી તપાસના પંચનામાની કાર્યવાહી દરમિયાન જરૂરિયાતથી વધુ પોલીસ સ્ટાફના જપ્તાને હાજર રાખી વધુ ભીડભાડ જગ્યાએ દૂર સુધી આરોપીઓને ચલાવીને લઈ ગયેલ. સાથે એ પણ લખ્યું છે કે એ સ્પષ્ટ જણાઈ આવતા police inspector Shri A M Parmar, cyber crime police station Amreli, police inspector K M Parmar, police inspector A M Patel, LCB Amreli ફરજમાં રાખેલ ગંભીર બેદરકારી, નિષ્કાળજી, ઉદાસીનતા અને ગંભીર પ્રકારની ગેરવર્તણૂક અંગે તેઓ વિરુદ્ધ ખાતા રાહે યોગ્ય શિક્ષણાત્મક કાર્યવાહી કરવા આ અંગે રિપોર્ટમાં જણાવેલ હોય, પરંતુ આજ દિવસ સુધી આ લોકો સામે બદલી સિવાય કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. હજુ આ સિવાયના પોલીસના કર્મચારીઓ તેમજ પોલીસ પાસે આ તમામ કામગીરી કરાવનાર કર્મચારીઓ તેમજ અંગત માણસો પણ સરઘસમાં તેમજ એલસીબી ઓફિસ અને અન્ય જગ્યાએ સતત તેમની હાજરી હોય, જેમાં સરકારશ્રીના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરીયા, તેમના પીએ નિહારભાઈ કાલાવાડિયા જેઓ સરકારી કર્મચારી છે, ફરિયાદી કિશોરભાઈ કાનપરિયા, સાંસદ ભરતભાઈ સુતરિયાના પીએ દિલીપભાઈ સાવલિયા, ચેતનભાઈ ધાનાણી, પ્રકાશભાઈ ભેડા, સંદીપભાઈ માંગરોળિયા, જાદવભાઈ ગળિયા, પ્રવીણભાઈ ચાવડા, આ તમામ રાજકીય અને સરકારશ્રીના નાયબ દંડક કૌશિકભાઈના વેકરિયાના નજીકના ખાસ માણસો સરઘસમાં હતા. અને પોલીસ સરકારશ્રીના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાની કોલ ડિટેલ ચકાસવામાં આવે તો પણ સત્ય બહાર આવે તેમ હોય. આમ એમના પીએ નિહારભાઈ આગળ લખે છે કે કાલાવાડિયાની સરઘસમાં હાજરી હોય એટલે તેમના પીએ તેમના કહેવાથી સરઘસમાં આવેલ હોય જે સ્પષ્ટ જણાઈ આવે છે. તે લોકો એવું સમજી રહ્યા છે કે આ સરઘસ અમે જ કઢાવેલું હોય, જેથી તેમની સામે પણ તપાસ થવી જોઈએ. એટલે કે કૌશિકભાઈ વેકરીયા, તેમના પીએ અને આ સહિતના જે લોકો લખ્યા છે તે. આગળ લખે છે, તારીખ 28/12/2024ના રોજ 16 કલાક એટલે કે 4 વાગ્યા, બપોરના 4 વાગ્યા બાજુ પોલીસ અધિક્ષકની કચેરીએ લઈ ગયેલ. ત્યાં તેમના પાછળના ભાગમાં અમોને ઊભા રાખી મીડિયા પ્રેસ સામે અમોને બતાવી ઓળખ છતી કરેલ. પોલીસ અધિક્ષકશ્રીએ પ્રેસ કોન્ફરન્સ કરેલ હતી. એટલે પોલીસે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે આ બધાને પાછળ ઊભા રાખ્યા હતા, તેમાં પાયલ ગોટીને પણ પાછળ ઊભી રાખી હતી. સામાન્ય રીતે પોલીસ રીઢા ગુનેગારના પણ મોઢા ઢાંકી દેતી હોય છે. આગળ લખે છે કે તારીખ 29/12/2024ના રોજ 15:45, 3 એટલે કે 3, બપોરે 3:45 કલાકે જજ સાહેબના ઘરે અમોને રજૂ કરેલા. ત્યાં એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલા. ત્યાંથી ઓફિસ મને લાવવામાં આવેલ અને સાંજના મને એલસીબી એલસીબી પીઆઈ પટેલ સાહેબની ચેમ્બર આગળ કુસુમબેન પરમાર મને લઈ ગયેલ. ત્યાં મને ચેમ્બરના સેક્શન કાચના ડોર સામે ઊભી રાખવામાં આવેલી. એલસીબી પીઆઈ પટેલ સાહેબની ચેમ્બરમાં પોલીસ અધિક્ષક શ્રી, ફરિયાદી તપાસ અધિકારી ચેર પર બેઠેલા હતા. એમબી ગોહિલ અને વરજાંગભાઈ મનીષભાઈએ પકડીને ઊભા હતા. તેમજ સિદ્ધરાજસિંહ ગોહિલ લાકડાના હાથાવાળા પટ્ટાથી હાથની હથેળીમાં પટ્ટાથી માર મારતા હતા. ત્યાં મને ઊભા રાખી ઘણી વાર બતાવેલ. આ પણ તેમણે ઉમેર્યું છે. તારીખ 30/12/2024ના રોજ સવારના 10 વાગ્યા પછી મને લાકડાના હાથાવાળા પટ્ટાથી પગના તળિયે મને 4 માર મારેલ અને ટોર્ચર કરેલ. આ ખૂબ જ ટીકા કરવામાં આવી હતી આ બાબતને લઈને પોલીસને કે તમે એક તો રાત્રે પાયલ ગોટીને ઘરેથી ઉપાડી, ઉપરથી તેને પટ્ટાથી માર મારી, તેની ઓળખ છતી કરી, તમે રિકન્સ્ટ્રક્શન સામાન્ય રીતે કહો છો, પણ જે જગ્યા લાગુ નથી પડતી ત્યાંથી તેને પસાર કરી તમે રીતસરનો વરઘોડો કાઢ્યો. આગળ વાંચીએ. તારીખ 27/12/2024ના મધ્યરાત્રિના સમયે ગુનો દાખલ થયા પહેલા કુસુમબેન પરમાર સહિતના 4 પોલીસ મને ઘરેથી લઈ ગયેલા અને તારીખ 30/12/2024 સુધીમાં મને સતત ટોર્ચર કરેલ અને માર મારેલ. તારીખ 30/12/2024ના કોર્ટમાં રજૂ કરી જેલ હવાલે કરી, ત્યારબાદ મને પોલીસ જેલમાં મૂકી ગયેલ. આગળ લખે છે કે તારીખ 3/1/2025ના રોજ પોલીસ દ્વારા બીએનએસએસ કલમ 189 મુજબનો અહેવાલ મંજૂરી અર્થે મોકલેલ, જેમાં ગુનામાં સંડોવણી હકીકત પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરેલ અને તારીખ 3/1/2025ના રોજ મારા જામીન મંજૂર થતાં હું જેલ મુક્ત થયેલ. આ જેલ મુક્ત થયા તેના દ્રશ્યો પણ ખૂબ અદ્ભુત આવ્યા હતા. જેની બેન ઠુમર તેમના પરિવાર સાથે રહ્યા હતા. એને ઘણો સમય પસાર થઈ ચૂક્યો, પરંતુ આ પત્ર જ્યારે વાંચીએ ત્યારે આપણને એ દિવસો, એ દ્રશ્યો યાદ આવે. તારીખ 7/1/2025ના રોજ પોલીસ દ્વારા મારા ઘરે સાંજના 16 કલાક એટલે 4 વાગ્યા આજુબાજુ આવેલ અને મને અંધારું થયા પછી 19 કલાકે તેમની સરકારી ગાડીમાં, 19 એટલે કે 7 વાગ્યા પછી સરકારી ગાડીમાં બેસાડીને લઈ ગયેલ. એ પણ મેડિકલ ચેકઅપ ગયેલ. મેં કહ્યું કે મેડિકલ ચેકઅપ કરવું હોય તો હું કાલે દિવસમાં આવીશ તેવું કહેતા છતાં ગાડીમાં બેસાડી લઈ ગયેલ. ફતેપુર ગામ પાસે પુલ પાસે લોકો ભેગા થયેલા. તેમણે પોલીસની ગાડી રોકી અને કહ્યું કે આ દીકરીને રાત્રે ક્યાં લઈ જાઓ છો? તો પોલીસ દ્વારા કહેવામાં આવેલ કે મેડિકલ ચેકઅપ માટે. તો લોકો દ્વારા મને પૂછવામાં આવેલ કે તારે અત્યારે મેડિકલ ચેકઅપ કરાવવું છે? કાલે તો મેં અત્યારે રાત્રે ચેકઅપ કરાવવાની ના કહેલી, જેથી એકઠા થયેલા લોકો દ્વારા મને ઘરે પરત મૂકવા આવવાનું કહેલ અને પોલીસ મને ઘરે મૂકી ગયેલ. આ સમગ્ર બાબતમાં તમને પરેશ ધાનાણી જે મળ્યા હતા, રાત્રે પોલીસ લઈ જતી હતી, એ દ્રશ્યો યાદ આવશે. એ બાબતે લખેલું છે. આગળ વાંચીએ. આમ તારીખ 27/12/2024ના મધ્યરાત્રિએ મને 30/12/2024 સુધી પોલીસ કસ્ટડીમાં મને રાખેલ અને 30/12/2024ના સાંજથી 3/1/2025 સાંજ સુધી જેલમાં રહેલ અને પોલીસ અધિક્ષકશ્રીની કચેરીમાં તેમની પાછળ ઊભા રાખી મીડિયા સામે રજૂ કરી પ્રેસ કોન્ફરન્સ કરેલ, મારું સરઘસ કાઢવામાં આવેલ. રવિવારના રોજ વિશાળ પબ્લિક વચ્ચે મીડિયાને આ અગાઉથી હાજર રાખી મારી બદનામી પૂરેપૂરી થાય તે માટે મને રસ્તા પર ચલાવેલ હોય તો આ ફરિયાદી પોલીસ અને ફરિયાદી પાછળના તેમજ પોલીસની પાસે આ મારી બદનામી કરાવનાર તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા એક કુંવારી પીડિતા દીકરીની માગણી છે. મેં સરકારશ્રીના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાને જેલમાંથી બહાર આવ્યા પછી પત્ર લખેલો અને ન્યાયની માગણી કરેલી, પરંતુ તેઓએ આ બાબતે એક પણ નિવેદન આપેલ નથી. એક દીકરીને ન્યાય અપાવવાના બદલે તેઓએ પોલીસ પાસે જ બધી કાર્યવાહી કરાવેલ હોય, જેથી તેઓ મને ન્યાય અપાવવામાં દૂર ભાગે છે. આ બનાવમાં 8 મહિના ઉપર સમય વીતવા છતાં હજુ મને ન્યાય મળેલ નથી. મને 8 મહિના ઉપર સમય વીતવા છતાં ન્યાય મળેલ નથી. ન્યાય અપાવવા બાબતે વિનંતી કરું છું. આ બાબત લખેલું છે અને બિડાણ પણ લખ્યું છે કે 3/4/2025નો પત્ર નિર્લિપ્ત રાય સાહેબનો તારીખ 27/2/2025નો પત્ર નકલ પણ તેમણે હર્ષભાઈ સંઘવીને અને તમામ પત્રકાર મિત્રોને પણ રવાના કરી છે. તેમની સહી છે અને લખવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે શરૂઆતમાં ભારતીય જનતા પાર્ટી વચ્ચેનો આ ડખો હતો. કૌશિક વેકરીયા સામે મોટા હપ્તાના આક્ષેપ લાગ્યા હતા. એક પત્ર વાયરલ થયો હતો અને આ પત્ર બનાવવામાં આવ્યો, ખોટી રીતે બનાવવામાં આવ્યો, તેમાં અલગ અલગ ધરપકડ થઈ હતી અને તેમાં પાયલ ગોટીનું નામ પણ સામે આવ્યું હતું. અને ત્યારબાદ જે લાગુ જ નથી પડતી તેવી જગ્યાએ ચલાવી ચલાવીને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું. પત્રકાર પરિષદમાં પાછળ મોઢા ખુલ્લા રાખી લોકોને બતાવવામાં આવ્યા, જેનાથી બદનામી થાય. આ સહિતના તેને પટ્ટાથી માર મારવામાં આવ્યા. આ તમામ આરોપો બાદ મામલો ગરમાયો હતો. જોકે છેલ્લા થોડા મહિનાથી શાંત હતો, પરંતુ હવે ફરી પાયલ ગોટીએ પત્ર લખતા મામલો ગરમાઈ રહ્યો છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ પત્ર, આ વાત પસંદ આવી હોય લાઈક કરજો, અન્ય લોકો સુધી પહોંચાડજો. ધન્યવાદ.